આજ રોજ વોર્ડ નંબર 5ના કિશનવાડી વિસ્તારમાં 70 વર્ષ ઉપરના વૃદ્ધો માટે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન મિતભાઈ પરમાર તથા મંથનભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 60 ઉપરાંત આયુષ્માન કાર્ડ સફળતાપૂર્વક કાઢી આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વડોદરા શહેરના વોર્ડ નંબર 5ના હોદ્દેદારશ્રીઓ, વોર્ડ પ્રમુખ, કોર્પોરેટરો શ્રી તેમજ વોર્ડ નંબર 5ના યુવા મોરચાની ટીમના સભ્યો અને વોર્ડના સંગઠનના હોદ્દેદારશ્રીઓએ હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દાદા, આજરોજ મિતભાઈ અને મંથનભાઈ દ્વારા આ કેમ્પ કરવામાં આવ્યો હતો અને તમારું કાર્ડનું થઈ ગયું છે અપડેશન, તો તમને કેવું લાગ્યું આ કેમ્પનું?
બહુ ફર્સ્ટ ક્લાસ, સારામાં સારું.
બરાબર, એટલે 10 10 લાખ રૂપિયા સુધીનું ગવર્મેન્ટ જે કરે છે, આ યુવા મોરચાના છોકરાઓ છે, મિતભાઈ અને મંથનભાઈ દ્વારા આયોજન કરવામાં આવેલું છે, બરાબર? એટલે આશીર્વાદ આપજો છોકરાઓને કે આવી રીતના આગળ વધતા રહે. હા, ચાલો. થઈ ગયું દાદા તમારું? થઈ ગયું ને? બસ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.